નમસ્કાર. જગતનો તાત, અન્નદાતા એવા ખેડૂત ભાઈઓને વંદન કરું છું, નમન કરું છું. ખાસ કરી ગત ચોમાસું ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખ અડસઠ હજાર બસો ને અઠ્યોતેર જેટલા ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે એમના પાકને નુકસાન થયું હતું અને એની અરજીઓ એ કરવામાં આવી હતી. આ અરજીઓ પૈકી ત્રાણું હજાર એકસો ને પચીસ ખેડૂતો એને સરકારે વળતર સહાય ચૂકવી દીધેલું છે. ચુમ્મોતેર હજાર નવસો ને સાસઠ ખેડૂતો એને વળતર ચૂકવવાનું બાકી હતું. તાજેતરમાં ઓક્ટોબર બે હજાર ચોવીસ એનું પેકેજ એને પણ માનનીય મુખ્યમંત્રી શ્રી એ મંજૂરી આપી છે. ત્યારે ખાસ કરી અને આ ચુમ્મોતેર હજાર નવસો ને સાસઠ ખેડૂતોને આ પેકેજ અંતર્ગત ફરીને નવેસરથી અરજી ન કરવી પડે અને તમામ ખેડૂતોને એમના પાકના નુકસાનનું વળતર મળી રહે એના માટેની રજૂઆત એ ધારાસભ્ય તરીકે હું અને ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો આજે માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા અને એમણે અધિકારીઓને સૂચના આપી છે કે તમામ ખેડૂતોને એમનું વળતર મળી રહે અને ફરીવાર કોઈને અરજી ન કરવી પડે. પોર્ટલ ઉપર જે અરજીઓ પેન્ડિંગ છે એ અરજીઓ ઉપર જ ખેતીવાડીના અધિકારીઓ એ અરજીઓને પોર્ટલ ઉપરથી ફરીને મેળવી અને એને વળતર ચૂકવે. ખેડૂતોને આ વળતર ચૂકવવા માટે ફરી અરજી ન કરવી પડે એના માટે એમણે અધિકારીઓને સૂચના આપી છે. અને ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરી કોંગ્રેસના અમુક મિત્રો જ્યારે જ્યારે સરકાર ખેડૂતના હિતમાં કોઈ નિર્ણય લે છે, સરકારના સરકાર એ ખેડૂતના હિતમાં આવા પ્રકારની કોઈ જાહેરાત કરતી હોય છે ત્યારે એમના સ્વભાવ પ્રમાણે એનો વિરોધ પ્રગટ કરતા હોય છે. એમનો સ્વભાવ રહ્યો છે કે ખેડૂતને મળતું હોય અને ત્યારે એ રોડા નાખવાનું કામ એ કોંગ્રેસના આગેવાનો કરતા હોય છે. ખાસ કરીને મારે આ કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે ગુજરાતની અંદર તમારી સરકાર હતી અને ત્યારે સાસી સત્યાસી અઠ્યાસી નો દુષ્કાળ આવ્યો, ખેડૂતોને ખેતરમાંથી એક રૂપિયાનું પણ ઉત્પાદન નહોતું થયું. સો વીઘાનો મારો ખેડૂત ખાતેદાર એ રાહત કામ કરી જઈ કરી અને માથે તબડકે ઉપાડી, માટી ઉપાડી અને એનું રાહત કામ કરતો હતો અને એના બદલામાં એ કોંગ્રેસે લાલ કલરના મઠિયા ઘઉં, જે આજે ઢોર ન ખાય એ પ્રકારના ઘઉં આપેલા. કદી પણ આ કોંગ્રેસે એ ખેડૂતના હિતની ચિંતા કરી નથી. ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી આવ્યું છે ત્યારથી ખેડૂતોના હિતમાં સરકાર કામ કરી રહી છે. સરકાર એ ખેડૂતોની આવક વધે એના માટેના પ્રયત્નો કરી રહી છે. આધુનિક ખેતી પદ્ધતિ એ ખેડૂતો અપનાવે એના માટેની ચિંતા સરકાર કરી રહી છે. અનેકવિધ સહાયો પણ ખેડૂતો માટે સરકારે જાહેર કરી છે. ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ ઝીરો ટકાએ આપવા માટેની વાત હોય, યાંત્રિક પદ્ધતિએ ખેતી કરવા માટે ખેતી ઓજારો એના પર સબસિડીની વાત હોય, ખાતરની સબસિડી હોય, કેન્દ્ર સરકાર મારફતે કિસાન સન્માન નિધિની વાત હોય, ખેડૂતોને યાંત્રિક ઉપકરણો પર સબસિડી આપવાની વાત હોય, ટ્રેક્ટરની ખરીદી પર સાઠ હજાર રૂપિયા એ સબસિડી આપતા હતા, ચાલુ વર્ષે એને એક લાખ રૂપિયા એ આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ખેડૂતના હિતમાં અનેકવિધ નિર્ણયો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે લીધા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર મારફતે બે હજાર પંદર સોળથી શરૂ કરી બે હજાર ચોવીસ પચીસ સુધીમાં જ્યારે જ્યારે ભારે વરસાદ આવ્યો, પૂર આવ્યું, કમોસમી વરસાદ થયો, એના અનુસંધાને કૃષિ રાહત પેકેજ બે હજાર ઓગણીસ, બે હજાર વીસ, બે હજાર એકવીસ, બે હજાર બાવીસ વાવાઝોડું કૃષિ પેકેજ એકવીસ, બિપરજોય વાવાઝોડું ખાસ કૃષિ રાહત પેકેજ, આવી રીતે નવ વાર પેકેજ જાહેર કરીને નવ્વાણું લાખ ચુમ્માલીસ હજાર પાંચસો ને એસી ખેડૂતોને એસડીઆરએફ અને સ્ટેટ સદર હેઠળ બાર હજાર ત્રણસો ને નેવું કરોડનું વળતર એ ગુજરાતના ખેડૂતોને એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું છે. અને એ જ રીતે છેલ્લા ચાર વર્ષની જો વાત કરીએ તો બે હજાર એકવીસ બાવીસ થી બે હજાર પચીસ સુધીમાં અલગ અલગ કૃષિ રાહત પેકેજ અન્વયે વીસ લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને બેતાલીસ ખેડૂતોને ત્રણ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયાના ખેડૂતોને વળતર સહાય પેટે સરકારે એ ખેડૂતોને આપ્યા છે. કહેવાનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કાયમી ખેડૂતોના હિતની વાત કરતી હોય છે. કોંગ્રેસે કદી ખેડૂતોનું હિત જોયું નથી. કાયમી ખેડૂતના હિતને નુકસાન કરવાનું કામ કોંગ્રેસ કરતી હોય અને ત્યારે જ્યારે જ્યારે આ પ્રકારના જાહેરાત થતી હોય અને ત્યારે જે પ્રકારનો કોંગ્રેસ એ કાગા રોડ કરતી હોય છે, ત્યારે મારા વહાલા ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે એમને ભ્રામક પ્રચારોમાં, એમની ભ્રામક વાતોમાં નહીં આવતા. સરકાર જે તમને લાભ આપી રહી છે એ અનુસંધાને સરકારનો આપણે બધા જ આભાર માનીએ. ખાસ કરી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કૃષિ મંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબનો આજે હું આભાર વ્યક્ત કરું છું કે અમારું ઓગસ્ટ બે હજાર ચોવીસ, ઓક્ટોબર બે હજાર ચોવીસ એના પેકેજ અન્વયના જેટલા બાકી ખેડૂતો રહી ગયા છે એ તમામને વળતર આપવા માટેનું સકારાત્મક એમનું વલણ છે અને ત્યારે હું સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર.